બુલઢાણાની સરકારી હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાની સોનોગ્રાફી દરમિયાન એક આશ્ચર્ય ઘટના ઘટી હતી. જે ડોક્ટરે સોનોગ્રાફી કરી તે વિચાર્યું ગર્ભ એક બાળક, પરંતુ સમયે તે ધ્યાન રાખી જોયું કે તેમાંથી ચોંકી ગયા અને ડોક્ટરે તેમાંથી જીવનમાં ક્યારે નહીં જોયું. તેમાંથી આ દિવસે ડોક્ટરે જોયું કે બાળકના પેટમાં બીજી બાળક દેખાતું હતું. આ અજીબમાં આશ્ચર્ય ઘટના થઈ કે ખૂબ જ ચર્ચામાં આવી છે કે બાળકના પેટમાં ખૂબ જ બાળકમાંથી બુલઢાણા જિલ્લામાં મોતાલા તાલુકામાં ગામથી 9 મહિના ગર્ભવતી 32 વર્ષની મહિલામાંથી જેમાંથી સોનોગ્રાફી કરવામાં આવેલી પેટમાંથી બાળક જોઈને સંતો રીતે આશ્ચર્ય થઈ કે બાળકમાં ડૉક્ટરમાં અગ્રવાલમાં તપાસ ત્રણ વારથી કરી કે રૂવાડા ઊભા થઈ ગયા. જેમાંથી અગ્રવાલે આ વાત કરતા અધિકારીઓની પ્રસ્તુતિ દરમિયાન તેમાંથી અધિકારી ગર્ભવતી મહિલાને સંભાજીનગર મોકલી હતી. તેમાં સ્ત્રીઓના રોગ નિષ્ણાત અગ્રવાલે જણાવ્યું કે ગર્ભવતી મહિલાને કોઈપણ ગંભીર સમસ્યા ન થાય તેમાંથી જન્મેલા બાળકની તાકીદે સારવારમાં કરવામાં આવે છે. ખરેખર તબિયતમાં સાંભળ મહત્વ દરમિયાન સિવિલ સર્જનમાં ડૉક્ટરમાંથી ભાગવતમાં પ્રજાએ કે તેમાંથી કહેવામાં આવે છે. તેમણે આગળમાં જે દુર્લભમાં જણાવ્યું કે આજમાં પ્રકારની લગભગ 200 કેસમાં નોંધાય છે, જેમાંથી 20થી 15 20 ભારતમાંથી આના આ માનવ ગર્ભ વિકાસમાં ગર્ભમાં એક ખૂબ જ અસામાન્ય ગર્ભ વિકાસમાં દરમિયાન કારણો ગર્ભવતીમાં અંદર વિકાસમાં બરાબર પ્રોજેક્ટ તરીકે તે અલ્ટ્રાસાઉન્ડ દ્વારા જો કરી કિસ્સામાં જન્મ પછી જ શોધી શકાય છે.